એની મને સાત વાગ્યાની ઊભી છું, સિટીમાં અટાણું કરવા જવું છે પણ કાંઈ વાહન નથી નીકળતા. હવે શું કરું, મારે કેમ સિટીમાં અટાણું કરવા જવું? આલે મોટરસાયકલ વાળો આવે સીમાં વહી જવું. એ રાખો રાખો, એ રાખો, એ રાખ. આમ તો જો મારા રોયાનું આખું મોટરસાયકલ ખાલી હતું તોય ન લઈ ગયો. હે તારી વચ્ચે જઈને ટીપ ફૂટી જાય મહણિયા. આલે આ બીજો આવે. એ રાખો, એ લેતો જા, લેતો જાને. મારા રોયો આનું આખું મોટરસાયકલ ખાલી હતું તોય ન લઈ ગયો. હટ તને જીવતા જીવડા પડે મહણિયા. હા આવે, આને તો ઉપર રાખવો જ છે. એ લેતો જા, લેતો જા, રાખ રાખ રાખ. મારા રોયા ઊભું નથી રાખતા. લે શું કરવું જોઈએ, આખી ગાડીઓ ખાલી હોય છે. મારા રોયા હવે શું કરવું? હું તો ઊભી રહી રહીને થાકી અને આય નથી લઈ જતા કોઈ. હવે તો ઊભી રહી રહીને થાકી પણ કાંઈ વાહન વાળા નીકળતા નથી અને નીકળે છે એ લઈ નથી જતા. હવે મારે શહેરમાં અટાણું કરવા જાવું તો કઈ રીતે જાવું? ગમે થઈ જાય અટાણું કરવા તો જાવું જ છે. હાલ આ બી આવ્યું તો કાંઈક વાહન વાળા નીકળશે તો મને નહીં લઈ જાય આના લીધે. આમ તો જો કેવા લટોડા પટોડા કરીને આવી છે, પણ મારી વાત સાંભળી લે. તું ભલે લટોડા પટોડા કરીને આવી હોય, હું અહીંયા હાથ વાગીને ઊભી છું, મને કોઈ ન લઈ જાય, તને કોણ લઈ જશે? ઊભી રે મારી હારો હાર.
એ અમને તો બધાય લઈ જશે.
મુંગી વાત મોટા હામું ન બોલાય. આ ઈકો
બે જાઓ, બે જાઓ, હાલો બે જાઓ.
એ હા હા બટા હા, એ જવા દે લે.
એ ડોશી, આમ સાની માની હેઠી ઉતરી તો મારી દીકરી બે જ જાય. તમારે આવું હે?
હા.
બે જાઓ, બે જાઓ.
મારે આવું છે, હું વાંહે બેસજો તમ તાર.
હવે ડોશી વાહે નથી દેવું, આમ આગી રે.
એ લઈ જા ને.
એ ન લઈ
કા ઈ સોળિયું છે, હું ગોઠી છું એટલે મારા હું કાંટા હે, હે કાંટા લાગે હે?
આ આમ આગી રે, આગી જાય ને.
એ મને લેતો જાઉં, ટીંગાઈ જાઉં લે. આમ તો જો મારી બેટીઓ કેટલી શિયાળની દીકરી છે, ઈ વઈ ગયું અને હું આયા નહીં રહી. હવે શું કરવું? મને તો કોઈ લઈ જ નથી જાતું. હમ મારી પાસે એક મસ્તિકાનો આઈડિયો છે, મને ઘીરે જવા દે પછી જોઉં છું કેવાક નથી લઈ જતા. જો તમે
વહુ રાંધું કાં નથી?
હવે શું રાંધે, ઘરમાં અટાણું જ નથી, નથી તેલ કે નથી મરચું કે નથી હળદર. મારા હું શહેરમાં અટાણું કરવા ગયા હે, અટાણું કરીને આવે ને પછી રાંધીશ.
હા, આવી ડોશી.
અટાણું કરીને લઈ આયા તો લાવો રાંધી નાખું.
એ શું હટાણું કરીને આવશે?
કા
હું અહીંયા સાત વાગ્યાની ઊભી હતી, મને કોઈ નો લઈ ગયું. કેટલા વાહન વાળા ખાલી ગયા તોય નો લઈ ગયા. અને પછી છે ને બે સોડિયો આવી લટુડા પટુડા કરતી, અને એ તો ખાલી બે મિનિટ ઊભી રહી ને તો એક એકા વાળો આવ્યો અને એને તો તરત લાઈન વહી ગયો, અને મને તો ધક્કા મારી પાડી દીધી ને મારી.
તો હવે શું કરશું?
હવે ઉપાધિ કરો માં, હટાણું કરવા તો હે ને જાવું જ છે. મારી પાસે એક મસ્તિકાનો આઈડિયો છે. આ તમારી સોડીના ડ્રેસ ક્યાં છે?
એ ઘરમાં પડ્યા,
આ તો રહ્યો.
એવો હું આઈડિયો છે?
એ ખબર. હાલ તો જોવા દે.
હાલો.
આ ડોશી ક્યાં ની અંદર જઈ શું કરતી હશે?
આ કોની થોડી બહાર નીકળી?
ઓય દાંત કાઢો માં, આ છે મારો આઈડિયો. અને હવે જઉં છું હટાણું કરવા, જોઉં છું કેવા નથી લઈ જતા. હવે જોઉં છું મને શહેરમાં હટાણું કરવા કઈ રીતે નથી લઈ જતા. હવે તો આમ જો વાહન વાળાને ઊભા નથી રાખવા, અને તોય સામેથી ઊભા રહે કે નહીં મારે ઈ જોવું છે. હા, એક મોટરસાયકલ વાળો આવે પણ ઊભું નથી રાખવું.
હા, કેમ આવ્યું ભા? શું થયું?
કાંઈ નહીં, શહેરમાં જવું છે.
શહેરમાં જવું છે તે વાહન ન જડતા?
ના.
હા તો બેસી જાવ ને, હું એકલો જ છું તમ તાર. હાલો.
એ ભાઈ શું હે?
કાંઈ ના, મેડમ ને હે ને શહેરમાં જવું છે તો કીધું બે જાવ, એકલો જ છું, આમ તો લેતો જાવ.
હા તો હું જાવ જ છું, બેજો બેજો.
કાકા હું જાઉં છું લેતો જઈશ, એમાં તારે શું?
અરે મારે મોટરસાયકલ મોટું જો ને કાકા,
હા તે મોટું હોય તું એકલો જ છું, આમાં હમાય છે ભાઈ જા.
ઈ નો આમાં હાકડી સીટ છે કાકા.
હા ભલે હાકડી હોય એવો જાત હોય.
એ તમે આમાં વી આવો, આપણે કાંઈ લપ ના કરવી.
એટલે કાકા તને એક વાર કીધું એને ખબર પડતી, પેલા મેં ભાર્યું ને એટલે આપણું બરોબર.
આપણું બાપડું કાંઈ નહીં ભાઈ. એ મારો બે હાલો મેડમ.
એ એ શું લખે?
આ પેલા કાંઈ નથી, આ મેડમ ને છે ને શહેરમાં જવું છે તો હું એકલો જ જાઉં કે લેતો જાઉં, ત્યાં મારો દીકરો મારો વશમાં પડે છે.
અરે અમારી સીટ ખાલી જ છે તમ તાર.
એ એ આમાં ગુજા
લે હાલે.
એટલે કાંઈ લ્યા.
યારમાં તો ધોઈડે આવો.
હાલો આપણે મારામાં બે જવા લો. ખાલી છે આમ તો.
ભાઈ તું જાતો અહીંયા વયો જા. એ ભાઈ તું જવા દે. હાલો મેડમ.
અરે એમ થોડો કાંઈ લઈ જવા દો આપણે બે હોલ.
એ એ ઉભો રે ઉભો રે, એનો એનો નેઠો કરી દો, હેઠો ઉતર.
શું નેઠો
બધાય બાજી જી પોગે ઈ લઈ જાય છે.
પાકું?
પાકું.
હાલો તે તમારી થાય પેલા મેં ભાઈ
ઓય તમારો બાપ ઓલો બેહારી લીયો ગયો.
મારો દીકરો લઈને વયો ગયો તો બાથવામાં જ્યાં નકરા આપણે.
એવા બધાને બસવાડ્યા બાજવા રહ્યા તો હું ફાવી ગયો ને નીકળી ગયો, જામો પડી ગયો. એ બધું તો ઠીક, તમારે જવાનું છે એ તો કયો?
હા, મારે જવાનું છે શહેરમાં.
શહેરમાં જવાનું. શહેરમાં શું લેવા જવાનું?
એ અહીંયા છોકરા ભણાવું છું.
એવું છે? વાહ ભાઈ વાહ. આ થોડો હાથ આમ આગળ આવવા ગયો ને. હા હવે આ મજા આવી. નહીં આગળથી ના
તારા બાથવાના ચક્કરમાં જોતો ઓલો લેન વીયો ગયો.
તે હવે શું કરવું પણ?
હાઈ લેવો તો કરે હવે.
હા તે હાલ હવે કાંઈ નો થાય, વિયો ગયો બેહારી. હાલો ઘરે હાલ્યા જવી.
હું ભલા માણા યાર.
કા જોયું ને ઓલા બધાને કેવા વાંહે રાખી દીધા.
હા, પણ શહેર તો અહીંયા આગળ છે.
એ તો મને ખબર છે શહેર હજી આગળ છે, પણ આ શું કામ ઉભું રાખ્યું તમને ખબર છે?
શું કામ?
હા તમારે આરે છે ને બે મીઠી વાતો કરવા. અને હું શું કહું છું, તમારો નંબર બંબર તો આપો, હું તમને હરરોજ ફોન કરીશ.
નંબર તો આપું, પણ એ પેલા મારું મોઢું તો જોઈ લ્યો.
હવે આ મોઢું ન જોવાનું હોય, નંબર આપો ને તમે. લાવો લાવો નંબર લાવો, બોલો.
અરે પેલા મારું મોઢું જોઈ લ્યો.
આ મોઢું નથી જોવું, તમે નંબર આપો ને એકવાર.
અરે આપો નંબર મારા રોયા.
તારી જાતની કંકુ ડોશી તું.
હા હું હાલ નંબર આપું.
ઓય બાપા રે.
નંબર જોઈશે? હે લે, મારા રોયા નંબર જોઈશે. હાલ દઉં નંબર. હવે આમ જો કામ કરું, પેલા અટાણું લઈ આવું અને પછી પાછું આવવાનું થાય ને ત્યારે યાદ કરીશ. નો ભાડું દેવું પડે નહીં કાંઈ. લાય કાંઈ કા હાલી જઉં.